સુરેન્દ્રનગરના થાનગઢમાં ઐતિહાસિક પરંપરા ધારાવાડી હજુ જીવંત છે. ગ્રામ્ય દેવી દેવતાઓને નિવેદ કરી ગામ ફરતે જળધારા સાથે સૂતરની આંટીની પરંપરા દ્વારા રક્ષણ કવચ મેળવ્યું. થાનગઢ ધારાવાડી શબ્દ નવી પેઢીના યુવાનો માટે અજુગતો સમજણ બહાર છે, ત્યારે એ ખેડૂતો માટે નવા વર્ષની સાથે વરુણદેવને રીઝવવા સાથે પ્રાર્થના કરી વરસાદ સારો થાય અને આ વર્ષ અનાજ બહોળું પાકે, ધાન્યના ઢગલાઓ ખેડૂતો ખેતરથી લાવે, સાથે પશુઓને બોડી જગ્યામાં ઘાસચારોથી તૃપ્તિ થાય તે માટે એક ઐતિહાસિક પરંપરા વર્ષોથી ગામડાઓમાં ચાલી આવે છે. શ્રદ્ધાનો વિષય હોય તો પુરાવાની કોઈ જરૂર નથી, તેથી જ ગામોમાં આ ધારાવાડીની ઐતિહાસિક પરંપરા જોવા મળે છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ મુકામે આજે શુક્રવારે અત્રેના માલધારી સમાજ, સતવારા, તલવાડી તથા અન્ય સમાજના લોકો એકત્રિત થઈ ધારાવાડીનો કાર્યક્રમ આયોજિત કર્યો હતો. પ્રસ્તુત વિડીયોમાં અગ્રણીના મુખે સાંભળવા મળે છે કે છેલ્લા પંદર વર્ષથી આપણે ધારાવાડી કરી નથી, ત્યારે થાનગઢ ગામે સારા વરસાદ અપેક્ષાર્થી મેઘરાજને રીઝવવા તેમજ ગામના સમસ્ત દેવી દેવતાને પ્રસન્ન કરવા ધારાવાડી દેવામાં આવી હતી. આ પ્રસંગે માલધારી સમાજના ભુવાશ્રીઓ તથા સતવારા સમાજના ભુવાશ્રીઓ દ્વારા ગામની ફરતે ધારાવાડી દેવામાં આવી હતી. મેઇન બજાર ટાવરવાળા ચોકથી ધારાવાડી દેવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ રામજી મંદિર તથા હસનપરા શેરી, દરબારગઢ, ચોટીલા દરવાજાવાળા શક્તિ માતાજીએ થઈ પીપળાવાળા ચોકમાં કાળેશ્વર મહાદેવ મંદિર પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને છેલ્લે ગામધણી વાસુકી દાદાના મંદિરે સમસ્ત સતવારા સમાજ તથા માલધારી સમાજના ભુવાશ્રીઓએના રમઝટથી દાદાના આશીર્વાદ મેળવ્યા હતા. ગ્રામ્ય દેવી દેવતાઓને નિવેદ પ્રસાદ જુવારવામાં આવ્યો તથા સૂતરની આંટી અને જળધારા થકી એક રક્ષણ કવચ મેળવવા માટેની વિધિની સાથે સાથે પ્રાર્થના કરી કે આ વર્ષ સારું નિરોગી રહી, વરસાદ ભરપૂર થાય, ખેડૂતો પશુ પંખીઓને ખોરાક સાથે ધાન્યના ઢગલા પ્રાપ્ત થાય. આ પરંપરા દ્વારા ગામ લોકો ઓતપ્રોત બની ધન્યતા અનુભવતા નજરે પડ્યા હતા. રિપોર્ટર જયેશભાઈ મોરી.
બોલો વાસુકી દાદાની જય, શક્તિ માતા કી જય. આ થાનગઢ ગામ માલધારી સમાજ, હતવારા, દલવાડી બે બધા ગામ થઈ અને થાનગઢમાં આ ધારાવાડી દે છે. પંદર વર્ષથી ધારાવાડી દીધી નથી આ ગામમાં, અને આજ આપણે માલધારી તમામ આવી ગયા, માલધારી સમાજ આવી ગયા, ખેડૂત બધા આવી ગયા, હતવારા અને અનેક બીજા આ બધા થઈને આ ધારાવાડી દે છે. પંદર વર્ષથી આ દે છે. વાસુકી દાદા શક્તિમાં એ છે નીકળી છે દરબારગઢમાં અને દાદા એ જવાના છે અને જૂનું સ્થાન છે એના ફરતી ધારાવાડી અમે દેવી છે આજ. બોલો વાસુકી દાદાની
પાદર દેવની જય.